હાય ફ્રેન્ડ્સ, તો હું છું હિના પટેલ, તમે છો મારી ચેનલમાં અને મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજની જે recipe છે પૌષ્ટિક પાકની છે અને બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે માપતાલ સાથે લઈશું. તો recipe અંત સુધી જોજો, ગમે તો શેર કરી દેજો અને હા, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચાલો recipe સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, પાક બનાવવા માટે એકદમ જૂની recipe છે, એકદમ ઓલ્ડ, મારા મમ્મી બનાવતા ત્યારની recipe છે. તો એના માટે માપતાલ સરખું હોવું જરૂરી છે. તો ના બહુ ગળ્યું બને કે ના બહુ મોળું બને, એટલા માટે આપણે પરફેક્ટ માપતાલ લીધેલું છે. તો અહીંયા આ જે કપ છે એ બે કપ ભરીને મેં ઘઉંનો લોટ લીધેલો છે, પણ જે રોટલી બનાવીએ એ જ લોટ છે, જાડો નથી. અને આ એક કપ મેં ગોળ લીધેલો છે, બે કપ સામે એક કપ ગોળ અને એક કપ મેં ઘી લીધેલું છે ગાયનું. અને ત્યાર પછી આ રીતે જે કોપરું આવે છે ખમણેલું એ પણ અહીંયા અડધો કપ લીધેલું છે. અને ડ્રાયફ્રૂટ્સ છે, તો ડ્રાયફ્રૂટ્સ તમારી ચોઈસ પ્રમાણે ગમે તે તમે એડ કરી શકો. મેં અહીંયા કાજુ અને બદામ લીધેલા છે, આ રીતે કટ કરેલા છે. અને ત્યાર પછી અત્યારે શિયાળો ચાલે છે એટલા માટે મેં બત્રીસું લીધેલું છે, તો દોઢ ચમચી અહીંયા આપણે બત્રીસું પણ એડ કરી દઈશું. અને હા, તમને ના ભાવતું હોય ને તો એના માટે તમે એલાયચી પાવડર પણ એડ કરી શકો અને અથવા તો તમે જાયફળ પણ એડ કરી શકો. તો ચાલો recipe જોઈ લઈએ. અને હા, આ ચોકી છે, તો ચોકીને મેં ઘી વડે ગ્રીસ કરીને રહેવા દીધી છે સાઈડ પર, જેથી કરીને આપણે આ જ્યારે બની જશે પાક ત્યારે ફટાફટ જ અંદર રેડવાનો હોય છે, એટલા માટે પહેલેથી આપણે તૈયારી કરી છે. અને આની જગ્યાએ કોઈ થાળી હોય તો થાળીમાં પણ તમે ઢાળી શકો. તો ચાલો recipe સ્ટાર્ટ કરી દઈએ. તો આ રીતે જાડા તળિયાવાળી કઢાઈ લઈ લઈશું. ઘી મેં હમણાં જ ગરમ કરેલું પણ જાડું થઈ ગયેલું છે, એટલા માટે આપણે ફરીથી માપી લઈએ. તો જે બચેલું ઘી છે એ પણ એડ થશે એટલે પૂરો એક કપ થશે. તો આમાં એક કપ ઘીની અંદર આપણે બનાવવાના છે. તો પહેલાં તો આ એક કપ ઘી આની અંદર આપણે એડ કરી દઈએ. તો આ રીતે આપણે પૂરું એક કપ ઘી આની અંદર એડ કરી દીધું છે કઢાઈની અંદર. અને આ ઘી ગરમ થાય ને ફ્રેન્ડ્સ, ત્યાં બે કપ આપણે લોટ ભરી લઈશું. તો આ રીતે પહેલાં એક કપ એડ કરી દઈશું અને પછીથી પાછો એક કપ એડ કરી દઈશું. એટલે આપણે એક કપ ઘી હતું અને સાથે આ બે કપ ઘઉંના લોટ એડ કર્યો છે. ગેસની ફ્લેમ મેં બંધ રાખી છે. બંધ ફ્લેમે આને પહેલાં આપણે મિક્સ કરી દઈશું. એકદમ ધીમી ફ્લેમ પર આને શેકવાનો છે.
તો ફ્રેન્ડ્સ, ઘી છે એ આ રીતે બબલ્સમાં દેખાઈ રહ્યું છે અને સાઇન પણ કરી રહ્યું છે, જોઈ શકો છો. આ રીતે કરશો એટલે ઘી બધું જ તમને આ રીતે ઉપર દેખાશે. એટલે આ લોટ છે આપણો એ શેકાઈ ગયો છે ને હવે આની અંદર આપણે ચાર મિનિટ માટે એકદમ ધીમી ફ્લેમ કરી દઈશું અને કોપરું એડ કરી દઈશું. તો કોપરું પણ આમાં જ શેકાઈ જશે. આ રીતે અડધો કપ આપણે કોપરું લીધેલું છે અને આ ટાઈમે જો ગુંદર એડ કરવા માંગતા હોય તો એ પણ એડ કરી શકો. મેં અહીંયા ખાલી કોપરું એડ કર્યું છે. લોટ પણ બહુ જ ગરમ છે અને આપણું જે આ તવી છે એ પણ ફૂલ ગરમ છે, જેથી કરીને કોપરું છે એને શેકાતા બિલકુલ વાર નહીં લાગે, માત્ર ત્રણ કે ચાર મિનિટની અંદર શેકાઈ જશે. તો ફ્રેન્ડ્સ, હવે આની અંદર આપણે ઉમેરવાનો છે ગોળ અને ગોળ ઉમેર્યા પછી આને આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે. તો બે કપ લોટ સામે એક કપ ગોળ લીધેલો છે. આ મેં કપ માપીને લીધો હતો અને આમાં ટ્રાન્સફર કર્યો હતો. તો ફ્રેન્ડ્સ, અત્યારે જે ગેસની ફ્લેમ છે એ બંધ. તો આ રીતે બરાબર આ ગોળને આપણે જે લોટ છે એની સાથે મિક્સ કરવાનો છે. ગોળ બરાબર મિક્સ થઈ જાય પછી આપણે ચોકીમાં ઢાળી દઈશું. તો ગોળ જેમ જેમ ઓગળશે એમ મિક્સ થઈ જશે અને થોડું આ હાથ પણ થોડો ભારી થઈ જશે. ફ્રેન્ડ્સ, હવે આને ફટાફટ આપણે આ ચોકીની અંદર ઢાળી દઈશું. જો થોડા ડ્રાય ફ્રૂટ્સ આપણે અંદર પણ નાખી દઈશું અને થોડા ઉપરથી પણ એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ઘી એડ કર્યું હતું ને એ જો બધું ઉપર આવી રહ્યું છે. એકદમ પરફેક્ટ બન્યો હોય તો ખબર પડી જાય કે ઘી છે ને એ બહાર આવે છે. તો આ થોડા ડ્રાય ફ્રૂટ્સ છે એ ઉપરથી પણ આપણે એડ કરી દઈશું. સુપર ટેસ્ટી પાક આપણો બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ આ રીતે તમારાથી પરફેક્ટ બની જશે. એટલે માપ જો આ રીતે જોઈને કરશો ને, પહેલાં થોડું એવું બનાવવાનું, એટલે કે મેં બે કપનું બનાવ્યું, તમે એક કપનું પણ બનાવી શકો. એ રીતે થોડો એવો પાક બનાવશો ને તો પરફેક્ટ બનશે. ત્યાર પછી તમે પણ બનાવતા થઈ જશો. કારણ કે આ જે recipe છે એ ઓલ્ડ છે, વધારે પડતી મોટી ઉંમરના લોકો વધારે બનાવતા હોય છે. એ જામતા પણ બિલકુલ વાર નથી લાગતી, થોડી જ વારમાં જામી જાય છે. થોડું ઠંડુ થાય ને ત્યાર પછી આપણે ટુકડામાં કાપી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, આ બત્રીસું એડ કરવાનું ભૂલી ગઈ છું અને ખાસ કરીને જેને આ ખાવાનો છે એને આ પસંદ પણ નથી, તો સ્કીપ પણ થઈ ગયું છે. અને તમે એડ કરવા માંગતા હોય તો એડ કરી શકો, અથવા તો જાયફળ કે ઇલાયચી બંનેમાંથી કંઈ પણ એડ કરી શકો, અથવા વેજ.
મારી જેમ પ્લેન પણ બનાવી શકો. અને હા ફ્રેન્ડ્સ, જ્યારે આ ચોકીની અંદર કે અથવા તો તમારી પાસે કોઈ એવી થાળી હોય, થાળીમાં ઢાળો, ત્યાર પછી આને જામતા બિલકુલ વાર નથી લાગતી. આને આ જ રીતે થોડી જ વારમાં જામી જાય છે. તો આપણે આને થોડો હજી ગરમ છે અને ત્યાં હું ટુકડામાં કાપી લઉં છું. તો આ રીતે જેવા જોઈએ એવા પીસીસ આપણે પાડી લઈશું. એકદમ સરસ, ટેસ્ટી અને હેલ્ધી પણ, અને એકદમ પોચો રૂ જેવો એવો પાક બનીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, એકદમ સુપર ટેસ્ટી બન્યો છે. ચોક્કસથી એક વખત ટ્રાય કરજો, ગમે તો શેર કરી દેજો અને હા, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ફરી પાછા આપણે મળતા રહીશું આવી જ એક અવનવી recipe સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.